Dabhoi નગરપાલિકા સત્તાધીશો દ્વારા મહુડી ભાગોળ સુંદર કુવાની ડ્રેનેજની લાઇન પછી રોડની કામગીરી શરૂ કરતા રહીશોમાં આનંદ છવાઈ ગયો હતો. ડભોઈના મહુડી ભાગોળ પાસે આવેલા સુંદરકુવા વિભાગ હાઈસ્કૂલના છેલ્લા ઘણા વર્ષોથી રોડ રસ્તા અને ગટરની સમસ્યાની માંગ વિધાનસભાની ચૂંટણી વખતે ઉઠવા પામી હતી, પરંતુ વારંવાર સુંદરકુવાની ડ્રેનેજ લાઇન કેટલી જગ્યાએ બેસી ગઈ હોય, નવેસરથી કામગીરી કરવાની થતી હોય, રસ્તાની કામગીરી વરસાદને કારણે ટલી જતી હતી. આજરોજ નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ સાથે વોર્ડ નંબર ચાર અને પાંચના નગરસેવકોની હાજરીમાં શ્રીફળ વધેરી મુહૂર્ત કરવામાં આવ્યું. પ્રથમ ડ્રેનેજની કામગીરી બાદ રસ્તાની કામગીરી શરૂ કરવામાં આવશે. આ પ્રસંગે પ્રમુખ બિરેન શાહે જણાવેલ કે રસ્તામાં દબાણ આવશે એને કોઈની પણ શેર શરમ રાખ્યા વગર તોડી નાખવામાં આવશે, જેને કારણે રોડને પૂરતી જગ્યા મળશે અને રોડ પહોળા બનશે, જેથી વાહન ચાલકો અને પ્રજાના માટે સરળતા રહેશે.
ચોમાસું પતતા નવા કામોની શરૂઆત થઈ રહી છે, ત્યારે સુંદરકુવા જોગની માતા મંદિરના ગટરની લાઈનની વર્ષો જૂની સમસ્યા હતી, તેનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જે વીસ લાખના ખર્ચે ગટર લાઈન આખી નવી નાખવામાં આવશે જોગની માતા મંદિરથી છેક કિલ્લા સુધી, મહુડી ભાગોળ કિલ્લા સુધી, જેનું કામકાજ ગતરોજ ચાલુ થઈ રહ્યું છે. આજથી પાણીના કનેક્શનની સાથે સાથે ને આ ગટરનું કામ પત્યા પછી તરત જ એની પર જે રોડ ખરાબ છે એ રોડનું કામ બી ચાલુ થશે.